હેલો ફ્રેન્ડ્સ, પન્નાની રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે કચ્છ પાટણના ફેમસ મીઠા સાટા કે મીઠા દેવડા બનાવશું. આ મીઠા સાટા અને મીઠા દેવડાને મેં પ્રસાદમાં ખાધા હતા, બહુ જ મસ્ત એવા લાગે છે. આને બનાવવાનું એકદમ સિમ્પલ છે, સાથે સાથે ખાવામાં સ્વાદિષ્ટ પણ છે અને સ્ટોર કરવા માટે આને આપણે 4-5 મહિના સુધી સ્ટોર પણ કરી શકીએ છીએ. તો બધી જ રીતે આ દેવડા છે ને એકદમ પરફેક્ટ છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો મીઠા સાટા કે મીઠા દેવડા બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે વાડકીથી માપ કરી અને આ રીતે બધી વસ્તુ લેશું. તો મેં અહીંયા 2 વાડકી મેદો લીધો છે, એની સાથે જ અડધી વાડકી ઘઉંનો લોટ લીધો છે. હવે સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું એડ કરી દઈશું અને આની અંદર મેં સૂજી પણ લીધી છે 2 ચમચી. એનું જે ટેક્સચર આવશે ને બહુ મસ્ત એવું આવશે. હવે આપણે જામેલા ઘીથી મોવણ લગાવીશું. તો મેં અહીંયા 3 ચમચી ઘી લીધું છે. તો આ દેવડાની અંદર જેટલું મોવણ સારું લગાવશો એટલા જ એ મસ્ત બનશે અને અંદરથી એકદમ પોચા અને ખસ્તા બનશે. જો તમારે ક્રિસ્પી બનાવવા છે તો તમે એમાં મોવણ છે ને થોડું ઓછું લઈ શકો છો. તો આ રીતે સરસ એવું મોવણ લગાવી લેવાનું છે દેવડા બનાવવા માટે. તો ક્રિસ્પી દેવડા છે ને એ સારા લાગે છે, પણ કોઈને ચાવવામાં પ્રોબ્લેમ હોય ને તો આ રીતે સોફ્ટ દેવડા બનાવવાના, એટલા મસ્ત લાગે છે ને બહુ જ મસ્ત એવા, એવું લાગે કે આપણે કોઈ બિસ્કિટ ના ખાતા હોય એવા લાગે છે દોસ્તો. હવે આપણે આનો લોટ ગૂંથવાનો છે. તો લોટ છે ને એ આપણે દૂધથી ગૂંથવાનો. જે રીતે આપણે ગુલાબજામુન માટે લોટ ગૂંથીએ એ રીતે થોડું થોડું દૂધ લેવાનું અને લોટ ગૂંથવાનો. તો ગુલાબજામુન માટે લોટ ગૂંથીએ એ થોડું આપણે સોફ્ટ ગૂંથીએ, આ લોટને આપણે થોડો કડક ગૂંથવાનો. હવે આ રીતે કોઈ વાસણમાં લઈ અને એને આપણે 10થી 15 મિનિટ માટે રેસ્ટ પર રાખી દેવાનું અને ત્યાર પછી આપણે દેવડા બનાવવાનું શરૂ કરીશું 15 મિનિટ પછી. અને બીજી બાજુ તેલ પણ હલકું ગરમ થવા માટે મૂકી દીધું છે. તો આ રીતે રોલ બનાવી આપણે એક સરખા લુવા તોડી લેશું અને આ રીતે દેવડા બનાવશું. તો દેવડાનો શેપ છે એકદમ નોર્મલ શેપ છે. આ રીતે જે રીતે આપણે રોટલી બનાવવા માટે લોઈ બનાવીએ ને બસ એ રીતે દેવડા બનાવવાના અને દેવડાને વધારે મસળીને સ્મૂથ નહીં કરવાના, એટલે એની અંદરથી મસ્ત એવા ક્રેક પડશે અને દેવડા જ્યારે ફ્રાય થશે અને તમે કાઢશો ને તો તમને એવું લાગશે કે તમે દેવડા નથી બનાવ્યા, પણ એવું લાગશે ખારી બનાવી છે, કાં તો તમને એવું લાગશે કે નાન ખટાઈને તમે જાણે ફ્રાય કરીને નહીં નીકાળી હોય એવું લાગશે. એકદમ મસ્ત અને ખસ્તા આપણા દેવડા તૈયાર થશે. તો આ રીતે 5થી 7 મિનિટ જેટલો ટાઈમ લાગશે. ધીમી ગેસ ઉપર જ આપણે દેવડાને ફ્રાય કરવાના છે, અંદર સુધી મસ્ત એવા કૂક થવા જોઈએ. તો તમે જોઈ શકો છો, લાગે છે ને એકદમ મસ્ત એવા બિસ્કિટ જેવા દેવડા. આ જ રીતે આપણે બધા દેવડા બનાવી તૈયાર કરી લેશું. તો મેં અહીંયા દેવડાને વધારે પડતા ફ્લેટ નથી બનાવ્યા, આ રીતે મસ્ત ગોળાકારમાં બનાવ્યા છે. હવે આપણે મીઠા સાટા કે દેવડા માટે ચાસણી બનાવશું. તો એક વાડકી ખાંડ અને અડધી વાડકી જ મેં પાણી લીધું છે. ફ્લેવર માટે આપણે કેવડા જળ એડ કરી દઈશું. તો દેવડા ઉપર છે ને જે આપણે ચાસણી લગાવી એકદમ વ્હાઈટ કલરમાં રહે એટલા માટે આપણે રોઝ એસેન્સ, રોઝ વોટર કે પછી કેવડા જળ એડ કરવાનું, ઇલાયચી પાવડર નહીં નાખવાનો, નહીં તો ઇલાયચી પાવડરના જે કણ હોય એનો કાળો છે એ કલર આવશે ઉપર.
તો આ રીતે આપણે મસ્ત એવી ચાસણી બનાવશું. તો ચાસણી એ રીતની બનાવવાની કે આપણે જ્યારે આ રીતે સાટા ઉપર કે દેવડા ઉપર લગાવીએ અને ત્યાર પછી થોડીવાર એને રાખીશું ને, તો આ રીતે ચાસણી સરસ જામવી જોઈએ. મતલબ કે અઢી તારની આપણે ચાસણી બનાવી લેવાની. ત્યાર પછી ફ્લેમ બંધ કરી અને બધા જ દેવડા કે બધા જ સાટા ઉપર આ રીતે આપણે ચાસણી લગાવી લેશું. ચાસણી છે એ વત્તા ઓછી તમે લગાવી શકો છો, જે રીતે તમારે દેવડાને મીઠા બનાવવા હોય એ રીતે. થોડી ઓછી ક્વોન્ટિટીમાં પણ લગાવી શકાય, થોડી વધારે ક્વોન્ટિટીમાં પણ લગાવી શકાય. તો અહીંયા બધા જ દેવડા આપણા બની તૈયાર થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કેટલા મસ્ત એવા બન્યા છે. એક દેવડાને આપણે તોડીને જોશું તો તમે અંદરથી પણ એનું ટેક્સચર જોઈ શકો છો. અને હા, દેવડાની ઉપર છે ને એક જ બાજુથી ચાસણી લગાવવામાં આવે છે. મેં અહીંયા થોડી બધી સાઈડેથી હલકી ચાસણી પણ લગાવી છે, સાથે ઉપર પણ લગાવી છે, એટલે એકદમ મસ્ત મીઠા બન્યા છે. તો રેસીપી કેવી લાગી દોસ્તો, કોમેન્ટ કરજો. ગમી હોય તો વિડીયોને લાઇક શેર કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આવજો.